તો વાત કરીએ વડોદરાની, તો વડોદરામાં 15 વર્ષ જૂના હત્યા કેસમાં જે ન્યાયથી વંચિત રહેલું છે તે ઝડપાયું છે સત્ય. જ્યાં 2010માં રણોલી વિસ્તારમાં રહેતા લક્ષ્મણ ઉર્ફે રાજુએ પત્ની પર આડા સંબંધની શંકા રાખી કેરોસીન છાંટી સળગાવી મારી નાખી હતી. ત્યારે હત્યા બાદ આરોપી ફરાર થઈ નાસ્તો ફરતો હતો અને તેલંગાણાના નાલાગોંડામાં છુપાયો હતો. ત્યારે રાજકોટના નજીકના ગામમાંથી એક શંકાસ્પદ વ્યક્તિની ધરપકડ કરીને પોલીસે માહિતી મેળવી અને પછી જવાહરનગર પોલીસે આખરે રાજુને ઝડપી પાડ્યો. ત્યારે 15 વર્ષ બાદ ન્યાયની આશા જીવંત થઈ છે.
તમામ થાણા અધિકારીશ્રીને સૂચના કરવામાં આવેલ હતી કે નાસ્તા ફરતા આરોપી જે છે એમના ઉપર ફોકસ કરો. જે અનુસંધાને જવાહરનગર પોલીસ સ્ટેશનની પોલીસ ઇન્સ્પેક્ટર અને એમની ટીમ 16 વર્ષથી એક 302નો આરોપી જે નાસ્તો ફરતો હતો એમને તેલંગાણાના નાલાકોંડા જિલ્લામાંથી લઈ આવેલ છે. આખી વિગત જોઈએ તો 2010માં એક 307નો ગુનો નોંધાયેલ હતો, જેમાં ભોગ બનનાર ગીતાબેન હતા અને એમના પતિએ એમને કેરોસીન છાંટી અને સળગાવી દીધેલ હતા. હોસ્પિટલમાં સારવાર દરમિયાન એમનું મૃત્યુ થયેલ હતું અને ત્યાર પછી 302 કલમનો ઉમેરો કરવામાં આવેલ હતો. માનનીય ડીસીપી શ્રી જુલી કોઠિયા સાહેબે તારીખ 24થી નાસ્તા ફરતા આરોપીની એક ખાસ ઝુંબેશ ચલાવવા માટેની સૂચના કરેલ હતી. જે અનુસંધાને તમામ પોલીસ ઇન્સ્પેક્ટર અને તેમની ટીમોને અત્રેની ઓફિસથી સેન્સિટાઇઝ કરવામાં આવેલ હતા. પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી પરમાર અને એમની ટીમે સર્વેલન્સનો ઉપયોગ કરી અને ટેકનોલોજીનો ઉપયોગ કરી અને ગુનાના તમામ કેસ પેપરનો અભ્યાસ કરી અને જે માહિતી એકત્ર કરવા પાત્ર થતી હતી એ અનુસંધાને આરોપી લક્ષ્મણ અય્યલ ગોડસે એમનું ન્યૂ સિમ કાર્ડના આધારે એમનું લોકેશન મેળવ્યું અને લોકેશન એમનું તેલંગાણાના નાલાકોંડા જિલ્લામાં એમનું આવતું હતું. એક ટીમને ત્યાં રવાના કરી, અહીંયા પણ એમને એક્સરસાઇઝ ચાલુ રાખી અને પિન પોઈન્ટ લોકેશનના આધારે આરોપીને ત્યાં પકડી પાડવામાં આવેલ હતો અને આજરોજ પોલીસ સ્ટેશન લાવી એમની અટક કરવામાં આવેલ છે. જે VADODARA શહેરના